હેલો મિત્રો, કેમ છો બેટા? ચાલો, આલ્ડીહાઇડ ને કીટોનના આપણે રાસાયણિક ગુણધર્મો જોતા હતા, બરાબર છે? એમની અંદર આગળ વાત કરીએ આપણે રાસાયણિક પ્રક્રિયાઓનો સેકન્ડ પાર્ટ જોઈએ. આલ્ડીહાઇડ અને કીટોનમાંથી શું બનાવવાનું છે? એસિટાલ અને કેટાલ. શું બનાવીએ છીએ? એસિટાલ. એસિટાલ અને કેટાલની બનાવટ કેવી રીતના થાય એ જોઈએ. હા, બરાબર ધ્યાન આપીને શીખજો. It's a very very important. આ ચેપ્ટરનો યુઝ માર્ક્સમાં પૂછાય છે, હા, એક્ઝામની અંદર. ચાલો, રિપીટેશન અગત્યનું છે. ઓર્ગેનિક કેમેસ્ટ્રી છે, જેટલું મેક્સિમમ રિવિઝન થાય, એમસીક્યુ તો સોલ્વ કરવાના જ, પણ સાથે સાથે ટોપિકનું રિવિઝન થવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. રિવિઝન થવું જોઈએ. આલ્ડીહાઇડને જો સમતુલ્ય મોનોહાઇડ્રિક આલ્કોહોલમાં ઓગાળી સૂકા એચસીએલની હાજરીમાં પ્રક્રિયા કરાવવાની છે. પહેલા આલ્કોહોલમાં ઓગાળવાનો, એચસીએલની હાજરીમાં પ્રક્રિયા કરાવવાની, એટલે શું બનાવી દઈએ? આલ્કોક્સી આલ્કોહોલ, જેને શું કહેવામાં આવે? હેમી એસિટાલ તરીકે ઓળખવામાં આવે, બરાબર? અસ્થાયી હોવાથી એ ત્વરિત તરત જ શું કરે? આલ્કોહોલના એક વધુ અણુ સાથે પ્રક્રિયા કરીને શું બનાવી નાખે? જેમિનલ ડાય આલ્કોક્સી કમ્પાઉન્ડ બનાવે. પહેલા શું બનાવ્યું? જો આલ્ડીહાઇડ લેવાનો, આલ્કોહોલ, મોનોહાઇડ્રિક આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરાવવાની સૂકા એચસીએલ ની પ્રેઝન્સમાં, એટલે શું બનાવે? આલ્કોક્સી આલ્કોહોલ, જેને શું કહેવાય બેટા? બોલો જો એક સાથે દરેક. હેમી એસિટાલ. યસ, હેમી એસિટાલ કહેવાય. એ અસ્થાયી હોય એટલે તરત જ શું થાય? બીજો કોઈ અણુ અંદર એડ થાય, એક વધારાના અણુ સાથે પ્રક્રિયા કરી નાખે. પ્રક્રિયા કરીને શું બનાવે? જોવો, જેમિનલ ડાયઆલ્કોક્સી સંયોજન બનાવે. શું? જેમિનલ ડાયઆલ્કોક્સી સંયોજન, જેને શું કહેવામાં આવે? એસિટાલ તરીકે ઓળખવામાં આવે. શું કહેવાય બેટા? કેવી ટાલ? એસિટાલ. એસિટાલ. હા, પેલું હેમી એસિટાલ અડધી ટાલ, બીજી એસિટાલ આખી ટાલ. જો હેમી એસિટાલમાં ઓએચ અને ઓઆર સમૂહ એક જ કાર્બન સાથે જોડાયેલા હોય. Yes, absolutely right. Aldehyde લેવાનો, આલ્કોહોલ લીધો, જો એચસીએલ H plus ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો શું થાય? એ બંધન તો તૂટી ગયો, બંધન તૂટી ગયો, અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય. હા, ચાલો, ઓક્સિજન સાથે આર જોડાઈ જાય, ઓએચ છે અહીંયા કાર્બન સાથે જોડાઈ જાય, એટલે જો શું બની જાય? કાર્બન સાથે આરએચ અને O R dash O H, hemiacetal બન્યો. પછી શું કહે છે આગળ? ફરીથી એક વધુ અણુ સાથે પ્રક્રિયા કરે. કેમ? Because of this hemiacetal is અસ્થાયી. હા, હેમી એસિટાલ કેવો હોય? અસ્થાયી, અનસ્ટેબલ હોય, એટલે ફરીથી એ આર ઓએચ સાથે પ્રક્રિયા કરે એચસીએલ ની પ્રેઝન્સમાં. શું થાય છે? જો થાય શું? જો થાય શું થાય? જો શું થાય? અહીંયાથી ઓએચ, અહીંયાથી એચ, કોણ દૂર થઈ ગયું બેટા? પાણી. એચ ટુ ઓ દૂર થઈ ગયું. જો એચ ટુ ઓ દૂર થઈ જાય એટલે શું વધ્યો અહીંયા? આર વધ્યો. આર ડેશ કાં જશે? ઓક્સિજન સાથે જોડાઈ જશે. એટલે જો શું બની ગયો? એસિટાલ. ખબર પડી? એટલે આપણને એસિટાલ પ્રાપ્ત થયો. તો આ રીતના આલ્ડીહાઇડ, આલ્કોહોલ, હેમિએસિટાલ બને. હેમિએસિટાલમાંથી શું બને છે? એસિટાલ છે એ બને. તો આ રીતના આલ્કોક્સી આલ્કોહોલ અને જેમિનલ ડાયઆલ્કોક્સી આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. આલ્કોક્સી આલ્કોહોલ એટલે હેમિએસિટાલ અને જેમિનલ ડાયઆલ્કોક્સી આલ્કોહોલ એટલે એસિટાલ. જો નેક્સ્ટ શું થાય છે? એક્ઝામ્પલ આપ્યું છે આપણને. જો ઇથેનોલ લેવામાં આવે, એમની ઇથેનોલ સાથે પ્રક્રિયા થાય H C L ની પ્રેઝન્સમાં, એટલે અહીંયાથી બોન્ડ બ્રેક થશે. હા, સાચી વાત છે. ઓક્સિજન સાથે કોણ જોડાઈ જાય? C H three C H two જોડાઈ જાય. કાર્બન સાથે કોણ જોડાઈ જાય? ઓએચ જોડાઈ જાય. એટલે જો શું બને? હેમિએસિટાલ બની ગયો. OH O C H two C H three જોડાઈ ગયો. પછી શું થાય? ફરીથી વધારે એક મોલ ઇથેનોલ સાથે પ્રક્રિયા થાય. Again as same it is as it is reaction થાય. એટલે શું થાય? તો જો થાય, શું થાય? ઓએચ અને અહીંયાથી H, H two O દૂર થઈ જાય. બાકીનો વધુ એ કાં જોડાઈ જાય? ઓક્સિજન સાથે જોડાઈ જાય. એટલે શું બની ગયો આપણને? એસિટાલ છે, એસિટાલ પ્રાપ્ત થાય. તો આ રીતના હેમિએસિટાલ અને એસિટાલ બને. ચાલો, મોનોહાઇડ્રિક આલ્કોહોલના જો બે અણુઓને બદલે ડાયહાઇડ્રિક આલ્કોહોલનો એક અણુ લેવામાં આવે તો શું બનાવી દે? તો એ શું બનાવી દે? ચક્રીય એસિટાલ બનાવી દે. એક જ અણુ લેવામાં આવે બે ની જગ્યાએ તો. હા, ઇથેન વન ટુ ડાયલ, જો એને શું કહેવાય બેટા? Ethylene glycol. શું કહેવામાં આવે? Ethylene glycol. C H two O H twice ethylene glycol પ્રાપ્ત થાય. બોન્ડ બ્રેક થાય, થાય થયો. શું થાય? થઈ થાય. જો શું થાય? અહીંયાથી ઓએચ અને એચ ટુ ઓ દૂર થઈ જાય. ચાલો, બોન્ડ બ્રેક થઈ જાય. શું થાય? અહીંયાથી આ બધું જ છે એ કોની સાથે જોડાઈ જાય? કાર્બન સાથે. એટલે જો એમનું ચક્રીય કમ્પાઉન્ડ છે એ કન્ફોર્મેશનમાં પ્રાપ્ત થાય આપણને. તો જો ચક્રીય એસિટાલ છે એ બને. ત્રણ, ચાર, પાંચ, બરાબર, પાંચ મેમ્બરની રિંગ બની જાય અને ચક્રીય એસિટાલ છે એ આ રીતના પ્રાપ્ત થાય. ખ્યાલ આવે છે? ક્યારે આવું થાય? મોનોહાઇડ્રિક આલ્કોહોલ ન લેવામાં આવે, એની જગ્યાએ શું લેવામાં આવે? ડાયહાઇડ્રિક આલ્કોહોલ લેવામાં આવે. બે અણુ લેવામાં આવે આલ્કોહોલના, તો આવી રીતના ચક્રીય એસિટાલ છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? ખબર પડી? ચલો, તો આ રીતના એમની પ્રક્રિયા થાય. નેક્સ્ટ, જો મોનોહાઇડ્રિક આલ્કોહોલ સાથે કીટોન, કીટોન પ્રક્રિયા ન કરે હા મોનોહાઇડ્રિક આલ્કોહોલ સાથે, પરંતુ ડાયહાઇડ્રિક આલ્કોહોલ સાથે સૂકા H C L વાયુની હાજરીમાં, સૂકા H C L વાયુ સાથે જો P T S ની હાજરીમાં, P T S એટલે કોણ? P T Usha. You know that P T Usha runner up હતી. હા, પીટી ઉષા. ચાલો, પીટીએસ, પીટીએસ નું નામ શું થાય? પેરાટોલ્યુઇન સલ્ફોનિક એસિડ, સલ્ફો સલ્ફોનિક એસિડ. હા, પેરાટોલ્યુઇન સલ્ફોનિક એસિડની હાજરીમાં પ્રક્રિયા થાય એટલે જો કીટોન પણ શું બનાવી શકે? ચક્રીય કેટાલ બનાવે. પ્રોપેનોન લેવાનો, ઇથિલિન ગ્લાયકોલની સાથે પ્રક્રિયા કરાવવાની ડ્રાય H C L ની પ્રેઝન્સમાં, એટલે જો પાણી દૂર થઈ જાય, ફરીથી રિપીટ અગેન થઈ ગયો દૂર. શું થાય? O C H two C H two બધું જ કોની સાથે જોડાઈ જાય? અહીંયા કાર્બન ઓક્સિજનના બંધ સાથે જોડાઈ જાય. એટલે જો આપણને ચક્રીય કેટાલ છે, ઇથિલિન ગ્લાયકોલ કેટાલ છે, એ ફરીથી રિપીટ અગેન પ્રાપ્ત થાય. પણ આવું કીટોન, કીટોન શું કરે? કીટોન તો જો કીટોન માટે આ પેરાટોલ્યુઇન સલ્ફોનિક એસિડની હાજરી જોઈએ. હા, પીટીએસ ની પ્રેઝન્સમાં રિએક્શન થાય. ડાયએચસીએલ સાથે પીટીએસ ની પ્રેઝન્સ હોવી જરૂરી છે, તો ચક્રીય કેટાલ છે એ કીટોન બનાવી શકે. નેક્સ્ટ જોવો બેટા, એસિટાલ ને કેટાલ બનાવવાની પ્રક્રિયા પ્રતિવર્તી હોય. પ્રતિવર્તી હોય એટલે શું થાય? તો આવું થાય. પ્રતિવર્તી હોય એટલે પ્રતિવર્તી હોય એટલે શું થાય? જો પ્રતિવર્તી હોવાથી મંદ H C L વડે વિઘટન થાય, ફરીથી સર આલ્ડીહાઇડ ને કીટોન ફરીથી પ્રાપ્ત થાય. પુનઃ પ્રાપ્તિ, પુનઃ પ્રાપ્તિ પ્રાપ્તિ પ્રાપ્તિ, બરાબર. એસિટાલ લેવામાં આવે, પાણી સાથે જળ વિભાજન થાય તો શું થાય? આટલું બધું જોડાઈ જાય. જો ઓક્સિજન સાથે પાણીમાંથી શું જોડાઈ જાય? અહીંયા H plus, એટલે જો C three C two H બની ગયો, અહીંયા O H minus જોડાઈ જાય, એટલે C three C H two H. જો બે મોલ ઇથેનોલ દૂર થઈ જાય અને એસિટાલમાંથી અહીંયાથી ઓક્સિજન દૂર થઈ ગયો, એટલે કાર્બનની વેલેન્સી પૂરી કરવા માટે અહીંયા શું બની જાય? ડબલ બોન્ડ. જો ઇથેનોલ છે એ પ્રાપ્ત થાય. એવી જ રીતના જો ચક્રીય કેટાલ લેવામાં આવે, પાણી સાથે પ્રક્રિયા થાય H plus ની પ્રેઝન્સમાં, એટલે ફરીથી બધું જ એક સાથે ભાગી જાય. C two H C two H ethylene glycol જો ફરીથી મળી ગયો અને સાથે શું બની જાય બેટા? સાથે જો શું બની જાય? પ્રોપેનોન. પ્રોપેનોન ફરીથી પ્રાપ્ત થાય. ખબર પડી? તો આ રીતના ચક્રીય કેટાલમાંથી પ્રોપેનોન ને ઇથિલિન ગ્લાયકોલ છે એ મળી જાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. આલ્ડીહાઇડ ને કીટોનની એમોનિયા અને તેના વ્યુત્પન્નો સાથેની પ્રક્રિયા. બહુ બધી પ્રોડક્ટ બને આનાથી. હા, જો એમોનિયા અને વ્યુત્પન્નો એટલે એને N H N H two Z વડે દર્શાવીએ છીએ. આ પ્રક્રિયા એસિડ દ્વારા ઉદ્દીપિત થાય. કાર્બોનિલ સમૂહ પ્રોટોન યુક્ત બનતા કાર્બોનિલ કાર્બન પર ધન વીજભાર વધે. પછી શું થાય? નિર્બળ કેન્દ્રાનુરાગી પ્રક્રિયકો એમોનિયા અને વ્યુત્પન્નો ત્વરિત શું કરે? કાર્બોનિલ કાર્બન પર ધન વીજભાર હોય એટલે એમની સાથે જોડાઈ જાય. એક્ઝામ્પલ આપ્યું છે, જો આલ્ડીહાઇડ અથવા કીટોન લેવામાં આવે, N H two Z, Z A એના વ્યુત્પન્ન દર્શાવે છે ઝેડ. હા, H plus ની પ્રેઝન્સમાં કાર્બન ઉપર ધન વીજભાર હોય, પાર્શિયલ પોઝિટિવ, આ નેગેટિવ હોય, એટલે શું થાય? જો અહીંયાથી H plus oxygen સાથે જોડાઈ જાય અને એચ એન ઝેડ એ કોની સાથે જોડાય? કાર્બન સાથે જોડાય, એટલે મધ્યસ્થી નિપજ બને. મધ્યસ્થી નિપજ બની જાય પછી H પ્લસની પ્રેઝન્સમાં રિએક્શન થાય, તો H પ્લસની પ્રેઝન્સમાં રિએક્શન થાય એટલે જો OH અને અહીંયાથી H આટલું દૂર થઈ જાય. શું દૂર થઈ ગયું બેટા? એચ ટુ દૂર થઈ જાય એટલે આપણને શું બની જાય? C, પછી ડબલ બોન્ડ N અને અહીંયા શું વધ્યું છે હજી? Z, એ જોડાઈ જાય એટલે આપણને શું બની ગઈ? નિપજ એમની પ્રાપ્ત થઈ ગઈ. ખબર પડે છે તમને મારી વાત કઈ? ફરીથી જોવો એવું લાગતું હોય તો. આલ્ડીહાઇડ કે કીટોન લેવાના, N H two Z સાથે પ્રક્રિયા થાય. કાર્બન પર પાર્શિયલ પોઝિટિવ ચાર્જ છે, ઓક્સિજન પર પાર્શિયલ નેગેટિવ ચાર્જ છે, બરાબર? ખ્યાલ આવ્યો અહીંયા સુધી? N H two Z સાથે પ્રક્રિયા થાય તો શું થાય છે? એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે જોડાઈ જાય એટલે વધુ શું અહીંયા ભાઈ? H N Z, H N Z એ કાર્બન સાથે જોડાઈ જાય એટલે જો મધ્યસ્થી નિપજ N H Z અને OH જોડાઈ ગયો, બરાબર? આ આપણને મધ્યસ્થી નિપજ બની ગઈ. પછી શું થાય? અહીંયાથી જો એચ ટુ દૂર થઈ જાય છે, એચ ટુ દૂર થઈ જાય એટલે જો શું વધ્યું અહીંયા? ડબલ બોન્ડ બની જાય, નાઇટ્રોજનની વેલેન્સી કમ્પ્લીટ થાય અને એની સાથે ઝેડ તો જોડાયેલો જ હોય એટલે આપણને C double bond N bond Z, Z છે એ આપણને પ્રાપ્ત થાય. ઝેડ તરીકે બહુ બધું ગોઠવાયેલું હોય અલગ અલગ, હા, એના આધારે જોઈશું. જો ઝડપી નિર્જલીકરણને કારણે સંતુલન નિપજની તરફેણ કરે છે એટલે ઝડપથી આપણને શું પ્રાપ્ત થાય? C double bond N bond Z, N ના વિસ્થાપિત વ્યુત્પન્નો અને નિપજો જુદી જુદી રીતે પ્રાપ્ત થાય. જો ઝેડ તરીકે એચ લીધેલો હોય, પ્રક્રિયકનું નામ એમોનિયા હોય તો નિપજ શું બને? ઇમાઇન પ્રાપ્ત થાય. અગર ઝેડ તરીકે આલ્કાઇલ લીધેલો હોય આર, બરાબર, તો આપણને જો C double bond N R મળે, વિસ્થાપિત ઇમાઇન બને, જેને સ્કીફનો પ્રક્રિયક તરીકે ઓળખવામાં આવે, સ્કીફ પ્રક્રિયક બને, બરાબર. પછી જો OH લીધેલો હોય તો પ્રક્રિયકનું નામ હોય હાઇડ્રોક્સિલ એમાઇન, તો C double bond N bond OH મળે, ઓક્ઝાઇમ છે એ પ્રાપ્ત થાય આપણને. અગર એન એચ ટુ લીધેલો હોય તો C double bond N bond N H two hydrazone છે એ પ્રાપ્ત થાય. અગર ઝેડ તરીકે ફિનાઇલ હાઇડ્રેઝિન લીધેલું હોય તો જો C double bond N bond N H phenyl મળે, ફિનાઇલ હાઇડ્રેઝોન છે એ આપણને મળે. પછી જો અગર શું લેવામાં આવે, two four two four dinitro phenyl hydrazine લેવામાં આવે તો જો C double bond N two four dinitro phenyl hydrazine એમની સાથે જોડાઈ જાય, એ ઝેડ તરીકે આ બધું જોડાય છે, હા, આટલું ઝેડ તરીકે જોડાય એટલે જો ટુ ફોર ડાયનાઇટ્રો ફિનાઇલ હાઇડ્રેઝિન બને. અગર જો N H C O N H two લેવામાં આવે, સેમી કાર્બેઝાઇડ કહેવાય એને, તો જો ઝેડ તરીકે આટલું જોડાઈ જાય એટલે આપણને શું બને છે? સેમી કાર્બેઝોન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ટેબલ ઇમ્પોર્ટન્ટ છે બેટા.
એમસીક્યુ ની અંદર પૂછી શકે સારી રીતે, તો આપણને આઈડિયા હોવો જોઈએ, બરાબર? ઝેડ તરીકે કોણ જોડાય છે એના આધારે કઈ નિપજ બને એનો આઈડિયા હોવો જોઈએ. હા, ચાલો, પછી જો પ્રોપેનાલની ammonia, hydroxyl amine, phenyl hydrazine, two four dinitrophenyl hydrazine જે સેમિકાર્બામાઇડ સાથેની રાસાયણિક પ્રક્રિયાઓ જોઈએ. પ્રોપેનાલ અગર જો એમોનિયા સાથે પ્રક્રિયા કરે, આલ્ડીહાઇડ, હા, પ્રોપેનાલ, તો શું બનાવે છે? આ મધ્યસ્થી મધ્યસ્થી નિપજ બનાવે. પછી એમાંથી પાણીનો અણુ દૂર થાય, ઓએચ અને એચ, ઓએચ અહીંયાથી કોણ દૂર થશે? એક હાઇડ્રોજન દૂર થશે, બરાબર? એચ ટુ ઓ દૂર થઈ જાય એટલે શું બની જાય બેટા? પ્રોપેનિમાઇન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના આપણને અહીંયા શું મળશે? પ્રોપેનિમાઇન છે એ પ્રાપ્ત થાય. ઓએચ અને એચ દૂર થાય એટલે C two H C double bond N H, propenamine છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો પ્રોપેનાલ લેવામાં આવે, શું લેવાનું છે એમની સાથે? હાઇડ્રોક્સિલ એમાઇન લઈ અને રિએક્શન કરાવવામાં આવે, બરાબર? એસિડની પ્રેઝન્સમાં હાઇડ્રોક્સિલ એમાઇન લઈ અને રિએક્શન થાય. રિપીટ અગેન, બોન્ડ બ્રેક થાય, થઈ ગયો બોન્ડ બ્રેક. બોન્ડ બ્રેક થાય, ઓક્સિજન સાથે શું જોડાઈ જાય બેટા અહીંયાથી? એચ. પછી શું વધશે? N H two, N H two carbon સાથે જોડાઈ જાય એટલે આ આપણને ઇન્ટરમીડિયેટ કમ્પાઉન્ડ છે, એ મધ્યવર્તી સંયોજન છે એ પ્રાપ્ત થાય. અગેન રિએક્શન થાય, શું થાય એસિડની પ્રેઝન્સમાં? જો ફરીથી પહેલાની જેવું જ પાણી છે એ દૂર થાય, ઓએચ, અહીંયાથી શું દૂર થાય બેટા? એચ, ઓએચ અને એચ, એચ ટુ ઓ દૂર થઈ જાય, શું બની જાય? પ્રોપેનાલ ઓક્ઝાઇમ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોપેનાલ ઓક્ઝાઇમ બને. પેલાની અંદર જોઈએ ને આપણે પ્રોપેનાલ હતું તો પ્રોપેનિમાઇન હતું, કારણ કે અહીંયા એમોનિયા લીધેલો હતો. અહીંયા શું લીધેલું છે? હાઇડ્રોક્સિલ એમાઇન, એટલે શું બન્યું? પ્રોપેનાલ ઓક્ઝાઇમ છે એ બન્યું. નેક્સ્ટ જો પ્રોપેનાલ લઈ એમની ફિનાઇલ હાઇડ્રેઝિન સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો આખું જ ફિનાઇલ હાઇડ્રેઝિન છે એમની સાથે જોડાઈ જાય, બરાબર? બોન્ડ છે એ ફરીથી બ્રેક થશે, એમની સાથે એક બાજુ એચ જોડાશે અને આ આખું જ સંયોજન કાર્બન સાથે એટેચ થઈ જાય, મધ્યવર્તી બન્યું. ત્યારબાદ શું થાય? H plus H two ફરીથી દૂર થાય, પ્રોપેનાલ ફિનાઇલ હાઇડ્રેઝોન છે એ પ્રાપ્ત થાય. મતલબ સેમ રિએક્શન જ થાય છે, કંઈ જ અલગ નથી. ખ્યાલ આવે છે તમને લોકોને? ચાલો, પેલાની અંદર જોયું જો હાઇડ્રોક્સિલ એમાઇન, પ્રોપેનાલ ઓક્ઝાઇમ, પાણીનો અણુ દૂર થયો. અહીંયા પણ શું થયું? સેમ વોટર રિમૂવ થઈ જાય, પ્રોપેનાલ ફિનાઇલ હાઇડ્રેઝોન છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો પ્રોપેનાલ લેવામાં આવે, two four dinitrophenyl hydrazone, structure જોવાનું હો વારંવાર, આ ઓર્ગેનિક કેમેસ્ટ્રી છે, વારંવાર રિપીટ કરવાનું. ચાલો, તો જો અહીંયાથી બોન્ડ ફરીથી બ્રેક થશે, બ્રેક થાય એટલે આખું કમ્પાઉન્ડ છે એ કાર્બન સાથે એટેચ થઈ જાય. ટુ ફોર ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝોન જોડાઈ ગયો, મધ્યવર્તી સંયોજન. જો રિપીટ અગેન, પાણી છે એ દૂર થઈ જાય અને શું બની જાય? પ્રોપેનાલ ટુ ફોર ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝોન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોપેનાલમાંથી propanal two four dinitrophenyl hydrazone છે એ બને છે. નેક્સ્ટ જો સેમી કાર્બેઝાઇડ લેવામાં આવે.
પ્રોપેનાલ લઈ એમની સેમિકાર્બેઝાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ એઝ it is H પ્લસની પ્રેઝન્સમાં જો પહેલા સેમિકાર્બેઝાઇડ એ સંપૂર્ણ સંયોજન છે એ અહીંયા કાર્બન સાથે જોડાઈ જાય, બોન્ડ બ્રેક થાય એટલે. પછી પાછું એચ પ્લસની પ્રેઝન્સમાં વોટર રિમૂવ થાય, વોટર રિમૂવ થાય એટલે શું બની જાય? પ્રોપેનાલ સેમિકાર્બેઝોન છે એ પ્રાપ્ત થાય. આ રીતના સેમિકાર્બેઝોન છે એ મળે આપણને. નેક્સ્ટ જો બેકમેન પુનર્વિન્યાસ, રીઅરેન્જમેન્ટ ઓફ બેકમેન રિએક્શન, બરાબર? બેકમેન પુનર્વિન્યાસ થાય, શું થાય એમની અંદર? એસિટોન લેવાનો, એસિટોનની N H two O H સાથે પ્રક્રિયા કરાવવાની. એચ પ્લસની પ્રેઝન્સમાં સોલ્યુશનની પીએચ કેટલી હોવી જોઈએ? મેન્ટેન કરેલી થ્રી પોઈન્ટ ફાઈવ. પાણી છે એ દૂર થાય. કેવી રીતના દૂર થશે? અહીંયાથી એચ ટુ, બરાબર, ઓક્સિજન સાથે એટેચ થાય એચ ટુ અને આ ઓક્સિજન, આટલી વસ્તુ અહીંયાથી એચ ટુ દૂર થઈ જશે. એટલે જો C H three C H three carbon oxygen દૂર થઈ ગયો, ડબલ બોન્ડમાં એન ઓએચ છે એ જોડાઈ જાય, એસિટોક્ઝાઇમ બને. પહેલા તો એસિટોન છે N H two O H સાથે પ્રક્રિયાથી એસિટોક્ઝાઇમ બને. ત્યારબાદ જો S O C L two ઇથરની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય, એટલે એ પ્રક્રિયા થતા શું થાય? ઇથરની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય, ઇથર એડ થાય તો એન મિથાઇલ એસિટામાઇડ છે એ પ્રાપ્ત થાય. જો એન એચ ઓએચ છે એ દૂર થઈ જાય, સી એચ થ્રી ક્યાંથી આવી ગયો? ઇથરમાંથી. તો એન મિથાઇલ એસિટામાઇડ છે એ પ્રાપ્ત થાય અને બાકીની આડ પેદાશ છે એ મળે. તો આ રીતના બેકમેન પુનર્વિન્યાસ પ્રક્રિયા થાય. ખ્યાલ આવે છે બેટા? ગીતા, સીતા, બબીતા, ખબર પડી? ચાલો, રામ શ્યામ ઘનશ્યામ, ક્લિયર એવરીવન? તો એસિટોન છે તો શું મળે છે આપણને? એન મિથાઇલ એસિટામાઇડ છે એ પ્રાપ્ત થાય. ઓકે, નેક્સ્ટ જોઈએ, બેન્ઝોફિનોન લેવામાં આવે. જો બેન્ઝોફિનોન સી સિક્સ એચ ફાઈવ આ રીતના સ્ટ્રક્ચર બનશે, સી ડબલ બોન્ડ ઓ, શું આવશે અહીંયા? રિંગ આવી જશે બેન્ઝીનની. ચલો, બેન્ઝોફિનોન લઈ એની N H two H સાથે પ્રક્રિયા થાય એઝ it is, તો બેન્ઝોફિનોન ઓક્ઝાઇમ બનશે, એન ઓએચ જોડાઈ જાય એટલે ઓક્ઝાઇમ બને. ત્યારબાદ S O C L two ઇથરની પ્રેઝન્સમાં reaction થાય એટલે શું બનશે? એન ફિનાઇલ બેન્ઝામાઇડ. જો N H C six H five N phenyl benzamide છે એ પ્રાપ્ત થાય. ચાલો, પછી નેક્સ્ટ હેલોજિનેશન. એ તો એકદમ જ સિમ્પલ, એસિટાલ્ડિહાઇડ લેવાનો, ક્લોરીન સાથે પ્રક્રિયા, સીએલ છે એ એડ થશે, બરાબર? એક હાઇડ્રોજન રિલીઝ થશે, એની જગ્યાએ કોણ જોડાશે? એક સીએલ. હાઇડ્રોજન ક્યાં જોડાશે? એ પણ સીએલ સાથે, સીએલ દૂર થઈ જાય, આલ્ફા ક્લોરો એસિટાલ્ડિહાઇડ બને. એવી જ રીતના એસિટાલ્ડિહાઇડ લઈ થ્રી મોલ સીએલ ટુ લઈ અને રિએક્શન કરાવવામાં આવે તો જો ટ્રાયક્લોરો એસિટાલ્ડિહાઇડ બનશે. એવી જ રીતના એસિટોન લેવામાં આવે, same C H three C O C H three acetone, three mole C L two લઈ અને જો તો શું બને છે? Trichloro acetone plus three H C L, બરાબર? ટ્રાયક્લોરો એસિટાલ્ડિહાઇડ બન્યો. તો હવે એસિટોન થ્રી સીએલ ટુ, તો trichloro acetone plus three H C L છે એ પ્રાપ્ત થાય. ચાલો નેક્સ્ટ, જો વધુ પડતો આલ્કલી શું કરે? ટ્રાયહેલોજનના વિઘટનથી શું બનાવી દે? હેલોફોર્મ છે એ આપે છે, બરાબર? હેલોફોર્મ આપી દે. C C L three C H O N A O H સાથે પ્રક્રિયા થાય જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો શું થાય? Chloroform C C H C L three S C double O N બનાવી દે. ફરીથી C C L three C O C H three N O H સાથે પ્રક્રિયા થાય, C H C L three C H three C double O N બનાવી દે. એવી રીતના સીએલ ટુ કે બીઆર ટુ ના પરપોટા હુંફાળા એસિટોનમાંથી નીકળે છે ત્યારે શું બને છે? જો આલ્ફા હેલોજનોના વ્યુત્પન્નોનું મિશ્રણ પ્રાપ્ત થાય. એસિટોન લેવામાં આવે, સીએલ ટુ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો જો શું બને છે? પહેલા બેટા આલ્ફા ક્લોરો એસિટોન, સીએલ છે એ અહીંયા જોડાઈ જાય, આલ્ફા ક્લોરો એસિટોન બને. પછી આલ્ફા આલ્ફા ડાયક્લોરો એસિટોન, તો આલ્ફા આલ્ફા ડાયક્લોરો એસિટોન પણ પ્રાપ્ત થાય. તો આ રીતના એસિટોનની સીએલ ટુ સાથે પ્રક્રિયા થાય, શું બન્યું? પહેલા આલ્ફા ક્લોરો એસિટોન બને. બીજું શું બને છે? જો લખ્યું છે ને અહીંયા, હુંફાળા એસિટોનમાંથી નીકળે તો વ્યુત્પન્નોનું મિશ્રણ મળે. એક આલ્ફા ક્લોરો એસિટોન બને, બીજું શું બને? આલ્ફા આલ્ફા ડાયક્લોરો એસિટોન પ્રાપ્ત થાય. ચાલો, પછી જો નેક્સ્ટ આગળ એસિટોનની બીઆર ટુ સાથે પ્રક્રિયા થાય, એસિટાઇલ એસિડની હાજરીમાં બીઆર ટુ સાથે પ્રક્રિયા થાય તો પણ શું બને છે? જો alpha bromo acetone C three C O C two Br plus H B R છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એસિટોન સાથે પ્રક્રિયા થાય એસિટાઇલ એસિડની તો આલ્ફા બ્રોમો એસિટોન ને આલ્ફા આલ્ફા ડાયક્લોરો એસિટોન છે એ મળે. ખબર પડે છે? ખ્યાલ આવ્યો? બરાબર. તો આ રીતના એમની રિએક્શન થાય. જો એવી જ રીતના સાયક્લોહેક્ઝેનોન લેવામાં આવે સીએલ ટુ ની પ્રેઝન્સમાં, અહીંયા હાઇડ્રોજન હોય, સીએલ છે એ અહીંયા જોડાઈ જાય, હાઇડ્રોજન સાથે સીએલ જોડાઈ જાય, સીએલ દૂર થઈ જાય અને સાયક્લોહેક્ઝેનોન, તો એમાંથી કમ્પાઉન્ડ છે એ આપણને સાયક્લિક કમ્પાઉન્ડ છે એ પ્રાપ્ત થાય, બરાબર? ક્લોરોસાયક્લોહેક્ઝેનોન મળે આપણને. એવી જ રીતના જો C O C two C three B R two સાથે રિએક્શન થાય તો પણ શું થાય છે? જો C O C two C three છે ને, અહીંયા તો ડબલ બોન્ડ ઓક્સિજન હતું, પણ અહીંયા હાઇડ્રોજન છે, તો એ હાઇડ્રોજન કાર્બન અહીંયાથી જ રિલીઝ કરવાનો પ્રયત્ન કરે, બે હાઇડ્રોજનને રિલીઝ કરી દે એટલે બે બીઆર ટુ એચ બીઆર છે એ દૂર થઈ જાય. બે બીઆર છે એ ક્યાં જોડાઈ જાય? કાર્બન સાથે જોડાઈ જાય, એટલે C O C B R B R C H three છે એ જોડાઈ જાય. તો આ રીતના પ્રક્રિયા થાય અને રિએક્શન થાય અને નિપજ છે એ આપણને પ્રાપ્ત થાય. એવી જ રીતના જો હેલોફોર્મ પ્રક્રિયા થાય, હેલોજનની પ્રક્રિયા N A O H plus X two સાથે અથવા તો સોડિયમ હાઇપોહેલાઇટ સાથે કરાવવામાં આવે તો આપણને શું પ્રાપ્ત થાય છે બેટા? હેલોફોર્મ છે એ મળે. જો R C double bond O C H three, હો કીટોન લીધો, હેલોજન સાથે N A O H ની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય, તે બંધન તો તૂટ ગયા. કાર્બન સાથે કોણ જોડાઈ જાય? ત્રણ હેલોજન છે એ જોડાઈ જાય. ત્રણ હેલોજન છે એમની સાથે હાઇડ્રોજન છે એ ત્રણ હેલોજન સાથે જોડાઈ જાય. એટલે જો કાર્બન સાથે ત્રણ હેલોજન જોડાય તો R C double bond O C X three આપણને પ્રાપ્ત થાય, પ્લસ થ્રી એન એક્સ મળે, પ્લસ શું મળે?
ત્રણ અણુ પાણીના છે એ પ્રાપ્ત થાય. N A O H માંથી ક્યાં ગયા? O H minus H plus સાથે જોડાઈ જાય. તો આ રીતના આમની આખી પ્રક્રિયા થાય. હાઇપોહેલાઇટ સાથે અથવા સોડિયમ હાઇપોહેલાઇટ કાં તો N A O H અને એક્સ ટુ નું મિશ્રણ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો આ રીતના હેલોફોર્મ છે એ પ્રાપ્ત થાય આપણને. ક્લિયર? નેક્સ્ટ જો R C double bond O C H three N A O H haloform છે એ આપણને મળે. C H X three plus શું બને છે? R C double bond O O N A છે એ પ્રાપ્ત થાય. અહીંયાથી આખું જ આટલું કમ્પાઉન્ડ છે એ છૂટું પડી જાય. C H X three haloform બની ગયું. N A O carbon સાથે જોડાઈ જાય એટલે જો R C double bond O O N A પ્રાપ્ત થાય. કાર્બેનાયનની સાપેક્ષ સ્થિરતા કોની સૌથી વધારે હોય? C C L three minus, પછી C F three minus, C B R two minus અને સીએલ થ્રી માઇનસ. ચાલો, તો આ રીતના જોવા મળે. સોડિયમ હાઇપો આયોડાઇડ હોય તો એમની સાથે પ્રક્રિયા કરે N A O H I two, તો શું બનાવે? જો પહેલા તો N A I plus N A O I plus H two O sodium hypoiodide બનાવે. પહેલા તો આ રીતના સોડિયમ હાઇપોઆયોનાઇડ બને. ચાલો, આયોડાઇડ બને અથવા તો આયોડાઇડ બને. પછી જો એસિટોન સાથેની N A O I સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, આપણે અહીંયા જોયું ને આગળ કે આ N A O X હાઇપોહેલાઇટ, તો આ હાઇપોહેલાઇટ એસિટોનની N A O I સાથે પ્રક્રિયા થાય એટલે જો C three C O C L C O C, અહીંયાથી હાઇડ્રોજન દૂર થાય, એની સાથે ત્રણ આયોડિન છે એ જોડાઈ જાય તો C three C O C I three tri iodo acetone બને. પ્લસ સાથે શું મળે? ત્રણ મોલ N A O H છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના આ હેલોફોર્મની પ્રક્રિયા છે એ થાય. ખબર પડી? એવી જ રીતના જો ટ્રાય આયોડો એસિટોન લેવામાં આવે, એમનું N A O H સાથે જળ વિભાજન કરાવવામાં આવે તો પણ શું બને? આયોડોફોર્મના પીળા અવક્ષેપ છે એ પ્રાપ્ત થાય અને સોડિયમ એસિટેટ છે એ બને. એવા આલ્કોહોલ પણ જો કેવા એવા આલ્કોહોલ પણ હેલોફોર્મ કસોટી દર્શાવે કે જે ઓક્સિડન્સ ઓક્સિડેશનથી શું બનાવે? આલ્ડીહાઇડ અથવા તો મિથાઇલ કીટોન આપે. આ પ્રક્રિયા સી થ્રી સીઓ સમૂહની પરખ માટે ઉપયોગી છે. It's very very important. હા, કયા સમૂહ માટે? સી થ્રી સીઓ સમૂહની પરખ માટે ઉપયોગી છે. સામાન્ય રીતે આયોડિન અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ બંને વાપરવામાં આવે. જો શું કરવામાં આવે? આલ્ડીહાઇડ લીધો, C three C H O iodine સાથે N A O H iodination કરાવવાનું. આયોડિનેશન કરાવતા શું બને છે? જો C I three C H O બને. પછી એ C I three C I three C H O iodide લઈ અને એમની N A O H સાથે જળ વિભાજન કરાવવામાં આવે તો એ જળ વિભાજનથી શું બને છે બેટા? જો આયોડોફોર્મ C H I three બને અને સાથે શું બને છે? Sodium formate S C double O N A છે એ આપણને પ્રાપ્ત થાય. બરાબર? સી એચ આઈ થ્રી આટલું અલગ થઈ જાય ભાઈ, દેખાય જ છે અહીંયા. જો તમે જોવો તોય ખબર પડી જાય. હા, નજર મેં જો આ ગયા ઓ છા ગયા બેટા. બરાબર? N A O H અને સી અને ઓ અહીંયા વધ્યું તો એ બધાનું જ મિક્સર થઈ જાય એટલે સોડિયમ ફોર્મેટ છે એ આપણને પ્રાપ્ત થાય. આ રીતના એકદમ સિમ્પલ પ્રક્રિયા થાય. ખબર પડી દરેકને? ચાલો, okay, thank you, thank you for rypy Learning Hub.